નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ બજરંગ દળ તરફથી પોલીસ કોન્સ્ટેબલ પરીક્ષામાં આવેલ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક રહેવા જમવાની ઉત્તમ સગવડ પૂરી પાડી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાણીપ વોર્ડ, સાબરમતી જિલ્લો, કર્ણાવતી મહાનગરપાલિકા દ્વારા આયોજિત પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપવા માટે અલગ અલગ જિલ્લામાંથી આવેલા ભાઈઓ બહેનો વિદ્યાર્થી માટે નિઃશુલ્ક રહેવા તથા જમવાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી અને રાણીપના પીએસઆઈ વિક્રમસિંહ ઠાકોરે પરીક્ષાને લગતું માર્ગદર્શન આપ્યું. બિપિનભાઈ ઠાકોર, રાષ્ટ્રીય બજરંગ દળ અમદાવાદ શહેર મંત્રી અને મેહુલભાઈ ઠાકોર, સાબરમતી જિલ્લા મંત્રી, આ સાથે તમામ કાર્યકર્તાઓ વ્યવસ્થામાં સહભાગી થયા હતા. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.
Shriram. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ રાણીપ વોર્ડ દ્વારા બહાર ગામના જિલ્લામાંથી આવતા તમામ પોલીસ પરીક્ષામાં જે પણ વિદ્યાર્થીઓ, વાલીઓ આવે છે, એમના માટે આપણે રોકાણની વ્યવસ્થા કરી છે અને હળવા નાસ્તો, ભોજનની પણ વ્યવસ્થા કરી છે. તો સૌ બહાર ગામના મિત્રો ભોજન લઈ રહ્યા છે અને અમારા કાર્યકર્તાઓ જે ભોજનની વ્યવસ્થા સંભાળી છે. સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ. બોલો.